જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે ગઈ વખતે આ ભોયપાથરી, અમે ભોપાથરી લખાઈ ગયું પણ ભોયપાથરી જ કહેવાય, આમાં ભોમાં પથરાયેલી હોય એટલે. તો ભોપાથરી આપણે બતાવી હતી તો ઘણા બધાની કમેન્ટ હતી કે આ ભાજી ન ખવાય, આને ગળજીભી કહેવાય, પણ બધા ગામડાની અલગ અલગ ભાષા હોય છે, અમે આને ભોયપાથરી કહીએ. તો એક બેનની કમેન્ટ હતી કે હા, એમ કે ઘીમાં બનાવીને ખવાય, તો એ બેનની વાત બરાબર છે. અમે પણ આજે ઘીમાં જ આ ભાજી બનાવવાના છીએ. તો આ ભાજી આપણે લાવ્યા છીએ આજ વાડીએથી, તો આજ ઘીમાં બનાવીએ ભાજી. આ ખાવામાં થોડી મેથીની ભાજી જેવી કડવી જ હોય છે, પણ આના ગુણ અનેક હોય છે, એટલે આ ભોયપાથરી ભાજી ગુણકારી બહુ હોય છે. તો આજે અમે પણ આ ભાજી બનાવીએ. તો આપણે આજે બનાવશું ભોયપાથરીની ભાજી. તો આ ભાજી આપણે રેડી થઈ ગઈ છે, ધોઈને સુધારાઈ ગઈ છે. હવે આપણે આમાં ઘી નાખશું 2 ચમચી. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે ચપટી હળદર નાખશું. હવે આ ભાજી કરશું. મિત્રો, આ ભાજી કડવી હોય છે એટલે ખાવામાં થોડીક કડવી લાગે, પણ આ ભાજી ભોયપાથરીની ઘણા બધાની કમેન્ટ હતી કે આ ભાજી ખવાય નહીં, ઢોર પણ ન ખાય. તો આજે જો આપણે આ ભાજી બનાવી છે. તો ભાજી આપણી જો આટલી તો ચડી ગઈ છે. તો આપણી ભાજી હવે ચડવા આવી છે. તો આપણે સ્વાદ અનુસાર થોડુંક મીઠું ઉમેરી દઈશું. 2 થી 3 મિનિટમાં આ ભાજી તૈયાર થઈ જાય છે. આ ભાજીના ગુણો અનેક હોય છે. આ ભાજી ખાવામાં થોડીક કડવી લાગે, મેથી કરતાં પણ ઓછી કડવી લાગે, અને ડાયાબિટીસ માટે તો આ સરસ ભાજી, આ શું કહેવાય, કામ સરસ કરે છે ડાયાબિટીસમાં. તો આપણી આ ભાજી જો હવે તૈયાર થઈ ગઈ છે. આ ભાજી આપણી હવે ચડી ગઈ છે, તો થોડુંક એવું ધાણા જીરું ઉમેરી દઈશું. આ ભાજી ઘીમાં બનાવવાથી આના ગુણ અનેક અનેક વધી જતા હોય છે. આ ઔષધિ તરીકે વપરાતી હોય છે, એટલે ઘીમાં બનાવવાથી આમાં આના તત્વો ઘણા ખરા વધી જતા હોય છે. એટલે આપણે આજે ઘીમાં બનાવી છે ભાજી, તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આપણી આ ભાજી હવે તૈયાર થઈ ગઈ છે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.